રાજેન્દ્ર કુમાર પ્રતાપસિંહ મકવાણા.
ઊભા થઈ જાઓ તમે.
એક્સિડન્ટ થયો હતો.
આખો પગ આખો વળી ગયો છે, આખો તૂટી જ ગયો છે.
હા,
એક્સિડન્ટ થયો હતો. ક્યાં આગળ એક્સિડન્ટ થયો હતો?
બોરસદ.
બોરસદમાં.
હા, ગાડી ચડી ગઈ હતી ઉપર.
શેમાં શેમાં? તમારા પર ગાડી ચડી ગઈ હતી આખી?
હા, આગલું વ્હીલ આખું.
આગલું બી લાખો.
હમ આ બાર ઓપરેશન કરાયો, બાર બધા થઈને.
કેટલા? બાર ઓપરેશન કરાયા
હા, અને આ બધું તૂટી ગયું છે.
તો સારું થયું જ નહીં.
ના,
તો અત્યારે શું પરિસ્થિતિ શું છે? શું અટક્યું છે અત્યારે?
અટક્યું એવું કે સાહેબ આ ચાલાતું નહીં અને અહીંયા દુખ્યા કરે છે.
અચ્છા
અને બોલ બે બીજી વાર રિપ્લેસમેન્ટ કરાયું, ઓપરેશન બીજી વાર ખોલાવ્યું હતી અને કરાવ્યું હતું, પણ થતું નથી અને દુખ્યા કરે છે અને પગ નીચેનું કંઈ ચલાતું જ નહીં.
અચ્છા અચ્છા અચ્છા. તો શું ડૉક્ટરે શું કીધું છે?
ડૉક્ટરે અઢીથી ત્રણ લાખ ખર્ચો કીધો હતો.
લાવો પેલો કાગળ લાવો ને. તો ભાઈ આપણે ત્યાં આવ્યા હતા અને આપણે એમને મોકલ્યા હતા કે તમે વેદ હોસ્પિટલ જઈ આવો અને લખાઈ લાવો કે કેટલો ખર્ચો છે. તો નિયર અબાઉટ બે લાખ પંચોતેરથી લઈને બે લાખ પંચાણું હજાર રૂપિયા લખી આપ્યા હતા. પરિસ્થિતિ ભાઈની ખૂબ ખરાબ છે. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે ભાઈ?
ભાઈ છે, ભાભી છે, મમ્મી પપ્પા છે.
ભાઈ છે, ભાભી. તમારા વાઈફ?
ઓફ થઈ ગયા.
વાઈફ ઓફ થઈ ગયા. બાળકો છે?
હા, ત્રણ બેબી છે.
ત્રણ બેબી છે.
હા,
સો ત્રણ દીકરીઓ છે ભાઈની અને ભાઈ ભાભી છે, એ વાઈફ નથી હવે. સો આ પરિસ્થિતિમાં કેટલું અઘરું જીવન હોય. એમની દીકરીઓ, કેટલી ઉંમર છે દીકરીઓની?
એક દસ વર્ષની, એક સાત વર્ષની, એક ચાર પાંચ વર્ષ.
તો કોઈ જગ્યાએ મદદ લેવા ગયા હતા?
મદદ છે, કોઈ હગાએ કર્યું હોય જ બસ, કોઈ નહીં.
કોઈ મદદ જ નહીં કરતો? હિંમત હારી ગયા હતા?
આ રીત ગયો હતો. અમૂલ ડેરીમાં નોકરી કરતો હતો, પણ તે છતાંય ના થયું કાંઈ.
કોઈ મદદ ના કરી. પણ આપણી ફરજ છે કે આપણા બારણે આવેલો વ્યક્તિને આપણે ઓલવેઝ મદદ કરીએ છીએ. તો mahipatsinh ફાઉન્ડેશન આને લેટર બનાવ્યો છે. વેદ હોસ્પિટલને આપણે રિક્વેસ્ટ કરી દીધી છે કે request for admission and treatment. જે ભાઈ છે મકવાણા રાજેન્દ્ર કુમાર પ્રતાપસિંહ, જેઓ મોટી શિરડી ગામના છે, બોરસદના, બરાબર. એનો ઓપરેશનનો ત્રણ લાખ સુધીનો ખર્ચો છે એ mahipatsinh ફાઉન્ડેશન ઉઠાવશે એવી અમે બાંયધરી લેટર ભાઈને આપી દીધો છે. તમે જાઓ, હોસ્પિટલમાં એડમિટ થાઓ, ત્રણ લાખ રૂપિયા અમે નહીં પણ અમારા જેટલા બી લોકો જોઈ રહ્યા છે એ બધા લોકો ઉઠાવશે, બરાબર? ચિંતા ના કરશો. ત્રણ લાખ ને ત્રીસ લાખ હશે ને તો તમારી ત્રણ જે દીકરીઓ છે ને એના લીધે આમ કરી રહ્યા છે. પહેલા વિચાર આવ્યો કે ત્રણ લાખ રૂપિયા બહુ મોટી રકમ છે, પણ એ વિચાર આવ્યો કે ત્રણ દીકરીઓ કરતાં મોટી રકમ ના હોઈ શકે. સો mahipatsinh ફાઉન્ડેશને તમને બધાને પૂછ્યા વગર જવાબદારી લઈ લીધી છે. ભાઈનું ઓપરેશન કાલે દાખલ થઈ જાય, બરાબર? બધાને અપીલ કરીએ છીએ, પગે ના લાગશો, પગે ના લાગશો. અમે કોઈ એવા હકદાર છીએ જ નહીં પગે લાગવાના, બરાબર? ગયા જન્મનું કંઈક ઋણ હશે આપણું. સો સ્કેનર તમને વિડીયોના અંતમાં આવશે જ. સો, બસો, પાંચસો, હજાર, કદાચ કોઈ શક્ય હોય એટલી મદદ કરશે તો ત્રણ લાખ ભેગા થઈ જશે.